આદિવાસી સમાજના વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓ જે આજ સુધી સ્કોલરશીપ મળતી હતી તે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા બંધ કરી દેવામાં આવી છે જેને લઈ અમીરગઢ વિસ્તારના ધારાસભ્યની આગેવાનીમાં સ્થાનિક વિદ્યાર્થીઓ તેમજ વાલીઓએ વિરોધ નોંધાવ્યો હતો અને અમીરગઢ મામલતદાર ઓફિસે આવેદનપત્ર આપી આ સ્કોલરશીપ ફરી ચાલુ કરવામાં આવે તે માટે રજૂઆત કરી હતી કેન્દ્ર સરકાર અને ગુજરાત સરકાર દ્વારા આદિવાસી બાળકોના અભ્યાસ માટે સ્કોલરશીપ દ્વારા સહાય આપવામાં આવતી હોય છે

જે દીકરા દીકરીઓ શાળાઓની અંદર જે ભણી રહ્યા છે એમને અથવા તો કોલેજ કરીને મેનેજમેન્ટ કોઠાની અંદર જે પ્રવેશ મેળવે છે સરકાર કંઈક ને કંઈક રીતે આદિવાસીઓને દીકરા દીકરીઓને હેરાન કરવા માગે છે અગાઉ પણ કોંગ્રેસની સરકાર કેન્દ્રમાં હતી તે વખતે સમગ્ર આદિવાસી જિલ્લાઓને દીકરા દીકરીઓ જે ભણતા હોય કોલેજ કરતા હોય કે અથવા તો અલગ અલગ કોલેજ હોય એમને દરેકને સ્કોલરશીપ મળતી હતી આજે ગુજરાત સરકાર પચીસ ટકા ને પંચોતેર ટકા કેન્દ્ર સરકાર મારફત સો ટકા જે કોલેજ મળતી સ્કોલરશીપ જે મળતી હતી એ સ્કોલરશીપ આ સરકારે રદ કરી છે અમારી સરકાર પાસે માગણી છે કે કાયમી માટે જે દીકરા દીકરીઓને જે સ્કોલરશીપ મળતી હતી જૂની જે યોજના પ્રમાણે એ રીતે કાયમી ચાલુ રાખવું ને એ લોકોને જે ન્યાય છે એ ન્યાય મળવો જોઈએ એના વિરોધમાં અમે સરકાર પાસે માગણી કરી છે કે અમારી આ દીકરા દીકરીઓ જે સ્કોલરશીપ જે પહેલાં મળતી હતી એ જ સ્કોલરશીપ ચાલુ રાખે એવી સરકાર પાસે આજે માગણી કરી છે આદિવાસી વિદ્યાર્થીઓને ટેકનિકલ કોર્સ સહિત ઉચ્ચ અભ્યાસક્રમ માટે પેમેન્ટ સીટની ફી સરકાર ભરતી હતી તે બંધ કરવામાં આવી છે ત્યારે સરકારના નિર્ણય અંગે આદિવાસી સમાજના વિદ્યાર્થીઓ વાલીઓમાં નારાજગી જોવા મળી રહી છે આદિવાસી સમાજના વિદ્યાર્થીઓ માટે કેન્દ્ર સરકાર અને રાજ્ય સ્કોલરશીપ દ્વારા બાળકોને શિક્ષણ માટેની સહાયો આપવામાં આવતી હોય છે અનેક પુસ્તકો તેમજ સ્કૂલના ગણવેશ માટેની પણ સહાયો આપવામાં આવે છે જોકે સરકારના એક પરિપત્રને લઈ આદિવાસી સમાજના વિદ્યાર્થીઓ વાલીઓમાં નારાજગી જોવા મળી રહી છે તેમનું કહેવું છે કે ગરીબ વાલીઓના બાળકો ઉચ્ચ શિક્ષણ મેળવી શકે તે માટે સરકાર જે સહાય આપતી હતી તે બંધ કરી દેશે તો ગરીબ બાળકો અભ્યાસ નહીં કરી શકે અને આવનારા સમયમાં તેઓ શિક્ષણથી વંચિત રહેશે ત્યારે સરકારે આ સહાય ચાલુ રાખવી જોઈએ તેવી માંગ કરી રહ્યા છે આજની મુદ્દા આજની અમારી મુદ્દાઓની રજૂઆત આ પ્રમાણે છે આદિવાસી દીકરા દીકરીઓ બાર પછી જે ભણે છે એમને ભણવામાં જે જેલરશીપ આપતા હતા એ આ સરકારે બંધ કરી છે એના મુદ્દાના લઈને આજે અમે આવેદનપત્ર આપ્યું છે ત્યારે મને યાદ આવે છે આજે કે બિરસા મુંડાને પચીસ વર્ષની ઉંમરે અંગ્રેજોએ મૃત્યુ આપ્યું હતું એમ આજની સરકાર આજે સત્તેરથી વીસ વર્ષના યુવાનોને શિક્ષણમાં શિક્ષણ બંધ કરીને મૃત્યુ આપવાનું પ્લાન ઘડી રહી છે એવું મને દેખાઈ રહ્યું છે ત્યારે સમગ્ર આદિવાસી વિદ્યાર્થીઓને વાલીઓને વિનંતી કરું છું સરકારને વિનંતી કરું છું કે આ રીતે આદિવાસીઓને અન્યાય ચલાવી લઈશું નહીં અને આગામી દિવસોમાં ગાળે અમે આયોજન કરીને અમે લડીશું જીતીશું બસ એ જય હિન્દ જય ભારત આ શિષ્યવૃત્તિ ન મળવાથી આજે અમારી આદિવાસી સમાજ પાસે કોઈ લાખ રૂપિયા ભરીને ભણવાની તાકાત નથી જેથી આ અઢારથી વીસ વર્ષના વિદ્યાર્થીઓ બધા રખડી જશે અને ભણ્યા વગર રહેશે અને જે સરકાર વિકાસની વાતો કરે છે એ વિકાસ થવાનો નહીં પણ આદિવાસીઓનો વિનાશ થવાનો અમારે કોલરશીપ મળતી નથી ગુજરાત સરકાર દ્વારા અમે કેવી રીતે ભણીશું આગળ કોલેજ કરીને કરીને આગળ કેવી રીતે અમે ભણવા જઈશું અમારા મામ બાપ મહિનાના પંદરથી વીસ હજાર રૂપિયા પણ એની આવક નથી એ ખાવા ખર્ચોમાં જ જતી રહેશે બધું અમે કેવી રીતે આગળ હવે અભ્યાસ કરીશું મુશ્કેલી અમારે ખૂબ મુશ્કેલી કરશે અમે ભણી જ નહીં શકીએ ઘરે કામ કરી અમે ઘરે જ પહેલાં અમારી માગણી એ છે કે અમે કોલેજ કોલેજ અને આગળ ભણવા છીએ અમે પણ એક શિક્ષક અને કલેક્ટર અને ઓપીએસની પરીક્ષા તૈયારી કરવા છીએ અમને કોણ આપશે બધું